સંજેલી બજારોમાં દબાણોને લઈને આખરી નોટિસ ફટકારવામાં આવી. આજ તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે છ કલાકે સંજેલી ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા જે સંજેલી બજાર ખાતે ગામતળ વિસ્તાર અને સંજેલી બજારમાં જે કેબિનો મૂકી અને બિન અધિકૃત રીતે જે ગેરકાયદેસર દબાણ કરેલ છે તેઓને નોટિસો પાઠવવામાં આવી હતી. પ્રથમ નોટિસ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ આપવામાં આવી હતી. ત્યારબાદ બીજી નોટિસ અઠ્ઠાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ આપવામાં આવી હતી. ત્રીજી નોટિસ નવ પાંચ બે હજાર પચીસના રોજ આપવામાં આવી હતી અને સ્વખર્ચે જે દબાણો છે તે દૂર કરવા જણાવ્યું હતું. આમ છતાં પણ મુદત કરેલ સમયમાં અધિ અધિબિન અધિકૃત કબજો ચાલુ રાખેલ છે અને તેથી ઓગણીસો ત્રાણુંની કલમ એકસો પાંચ હેઠળ મળેલ અધિકારની રૂએ જે દબાણકર્તાઓને દબાણની નોટિસ આપવામાં આવી છે. જો કે આજે અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જે નોટિસ આપવામાં આવી હતી, જેમાં નોટિસ મળ્યાને દિન બેમાં સ્વખર્ચે દબાણો દૂર કરવાનો અને આ આખરી વાર તેઓને નોટિસ આપવામાં આવી છે અને જગ્યા ખુલ્લી કરવાનું જણાવવામાં આવ્યું હતું. જો આ મુજબની કામગીરી સમય મર્યાદામાં નહીં કરવામાં આવે તો બે પાંચ બે હજાર પચીસના રોજ જે દબાણ ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરાશે તેવું નોટિસમાં જણાવવામાં આવ્યું છે.